નમસ્કાર મિત્રો, આજે આપણે મિત્રો સ્ટાફ નર્સનું પેપર સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, ખાસ આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને આપણે આ પેપર સોલ્યુશન ખૂબ જ સારી રીતે સચોટ પેપર સોલ્યુશન કરવાના છીએ. અને આ પેપર જે નવ બે બે હજાર પચીસના રોજ લેવામાં આવ્યું હતું એ જ પેપર સોલ્યુશન છે. તો મિત્રો, ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને સ્ટાફ નર્સને લગતી અને અન્ય કોઈ ભરતીને લગતી માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. મિત્રો, ચાલો આપણે પેપર સોલ્યુશન કરીએ. તો પ્રશ્ન નંબર એક, નીચેના પૈકી કયું સિટ્ઝ બાથનું ઇન્ડિકેશન છે? તો જવાબ આવશે તમારો મિત્રો એ ઓપ્શન આવશે, હેમેટો. ખાસ મિત્રો, એ ઓપ્શન તમારો જવાબ આવશે. પ્રશ્ન નંબર બે જોઈએ કે ફ્લુઇડ રિપ્લેસમેન્ટ થેરાપીની સફળતા આપ્યાના અડતાલીસ કલાક પછી શેનાથી ઇવેલ્યુએટ કરી શકાય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, યુરિન આઉટપુટ, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, ટોનિક ક્લોનિક સીઝન સીઝર દરમિયાન પ્રાથમિક નર્સિંગ સારવાર કઈ હોય છે? તો જવાબ આવશે મિત્રો ડી, દર્દીને વાગે નહીં તેના પગલાં લેવા, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ચાર જોઈએ, એલ્ડરની ફિમેલ દર્દીમાં સામાન્ય રીતે ઓસ્ટિયોપોરોસિસ ખાલી જગ્યાના લીધે જોવા મળે છે. તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે કે હોર્મોનલ, ખાસ મિત્રો હોર્મોનલ ઇમ્બેલેન્સ, એટલે કે બી ઓપ્શન જવાબ તમારો આવશે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, ડિમેન્શિયાનું સામાન્ય કારણ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન. ખાસ મિત્રો, સી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર છ જોઈએ, જો ગ્રોથ હોર્મોન એલ્ડરમાં વધારે સિક્રિટ થાય તો નીચેના પૈકી કઈ કન્ડિશન જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન. ખાસ મિત્રો એક્રોમેગાલી, ખાસ ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર સાત જોઈએ, સેરિબ્રો સ્પાઇનલ ફ્લુઇડમાં ગ્લુકોઝનું પ્રમાણ ઘટી જાય તો તે તો એ ખાલી જગ્યા સજેસ્ટ કરે છે. તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, બેક્ટેરિયલ મેનિન્જાઇટિસ. ખાસ મિત્રો બી ઓપ્શન. મિત્રો, આજનું પેપર સોલ્યુશન તમને ખૂબ જ શાનદાર રીતે આપણે સોલ્યુશન કરાવશું અને આગળ આપણે મિત્રો પાર્ટ બી નું પણ પેપર સોલ્યુશન કરાવશું. આ સ્ટાફ નર્સનું પ્રશ્નપત્ર એક છે. જે પ્રશ્નપત્ર એક હતું એ મિત્રો સો માર્કનું સ્ટાફ નર્સને લગતું જ હતું અને જ્યારે બી છે એ ગુજરાતીનું છે, એટલે કે બીજું પેપર સો માર્કનું ગુજરાતીનું છે, એટલે કે કુલ બસો માર્કનું તમારું પેપર થશે. તો આપણે મિત્રો આ પેપર એકનું પેપર સોલ્યુશન કરાવીએ છીએ. તો પ્રશ્ન નંબર આઠ જોઈએ, હાડકાના ફોર્મેશન માટે કયા પ્રકારના બોન સેલ જવાબદાર છે મિત્રો? તો ખાસ પ્રશ્ન નંબર આઠમાં તમારો જવાબ આવશે મિત્રો એ, ખાસ ઓસ્ટિયોબ્લાસ્ટ, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર નવ જોઈએ, ગાઉટ શાના કારણે થાય છે? મિત્રો ખાસ ગાઉટ શાના કારણે થાય છે? તો મિત્રો ગાઉટ રહ્યો ને એ બ્લડમાં યુરિક એસિડ વધી જવાથી ગાઉટ થાય છે. મિત્રો ખાસ ગાઉટ શેના કારણે થાય છે? તો યુરિક એસિડમાં વધી જવાના કારણે તમારે ગાઉટ થાય છે. પ્રશ્ન નંબર દસ જોઈએ, હેડ ઇન્જરીમાં મેનિટોલ ખાલી જગ્યા માટે આપવામાં આવે છે. તો જવાબ આવશે મિત્રો તમારો સી ઓપ્શન. ખાસ મિત્રો સી ઓપ્શન, આઈસીપી ઘટાડવા માટે, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ કે પોસ્ટિરિયર ફેન્ટાનલ, આમાં મિત્રો ફોન્ટાનેલ આપેલું છે, તો કઈ ઉંમરે ક્લોઝ થઈ જાય છે? મિત્રો ઘણા ખરા પ્રશ્નોમાં તમને થોડો ઘણો જે આપણી ગુજરાતી ભાષામાં જોડણી અથવા તો કોઈક વ્યાકરણની દ્રષ્ટિએ અથવા તો કોઈક શબ્દમાં ભૂલ હોઈ શકે છે. ઘણા ખરામાં પોસ્ટિરિયર ફંટાનલ અથવા તો ફોન્ટાનેલ એવા અલગ અલગ પ્રશ્નમાં જે આપણે શબ્દ હોય છે એ હોય છે. તો મિત્રો ખાસ પ્રશ્ન નંબર અગિયારમાં તમારો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, છ થી આઠ અઠવાડિયે ક્લોઝ થઈ જાય છે, એટલે કે છ થી આઠ અઠવાડિયા એટલે કે તમે દોઢ મહિનો ગણી શકો છો અંદાજે. પ્રશ્ન નંબર બાર જોઈએ, જો ન્યૂબોર્ન બાળક જન્મના ચોવીસ કલાકમાં મેકોનિયમ પાસ ન કરે તો તેને શું ઇન્ડિકેટ કરે છે? તો મિત્રો ખાસ તો તે શું ઇન્ડિકેટ કરે છે? તો જવાબ આવશે તમારો મિત્રો સી ઓપ્શન, ખાસ સી ઓપ્શન. પ્રશ્ન નંબર તેર જોઈએ, કે ડિલિવરી પછી તરત જ મધર અને બેબીને એક સાથે રાખવામાં આવે તેને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, રોમિંગ ઇન કહેવામાં આવે છે. ખાસ મિત્રો, રોમિંગ ઇન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ. મિસલ્સ વેક્સિન નીચેના પૈકી ખાલી જગ્યા રૂટથી આપવામાં આવે છે. ખાસ મિત્રો, મિઝલ્સની રસી એટલે કે વેક્સિન કયા રૂટ દ્વારા આપવામાં આવે છે? વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, આ ખાસ હજી પણ આ પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. તો મિત્રો, સબક્યુટેનિયસ, ખાસ મિત્રો, સબક્યુટેનિયસ આપવામાં આવે છે, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર પંદર જોઈએ. કઈ ઉંમરે બાળકનું વજન, ખાસ મિત્રો, કઈ ઉંમરે બાળકનું જન્મનું વજન ત્રણ ગણું થાય છે? તો મિત્રો, બાળકનું વજન જન્મથી ત્રણ ગણું, તો મિત્રો કેટલી ઉંમર થાય ત્યારે થાય? તો જવાબ આવશે એનો ખાસ બાર મહિનાના અંતે તમારો જન્મ જ્યારે વજન હોય જન્મ વખતે એનાથી ત્રણ ગણો બાર મહિને થઈ જાય છે, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર સોળ, I M N C I પ્રમાણે જ્યારે ન્યુમોનિયા કે કફ ઓર કોલ્ડ ના હોય ત્યારે કયો કલર કોડ હોય છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર સોળમાં તમારો રાઈટ આન્સર ડી ઓપ્શન, લીલો. ખાસ લીલો જવાબ આવશે. પ્રશ્ન નંબર સત્તર જોઈએ. નીચેના પૈકી કયો દાંત બાળકોમાં સૌથી પહેલા આવે છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર સત્તરમાં B option, lower central incisor, એટલે કે બી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર અઢાર જોઈએ. નર્સ જ્યારે ન્યૂબોર્ન એસેસમેન્ટ કરતા હોય ત્યારે ક્લેફ્ટ લિપવાળા બાળકમાં કઈ ક્ષમતા કોમ્પ્રોમાઇઝ થાય છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર અઢારમાં તમારો એ ઓપ્શન રાઈટ થશે. ખાસ મિત્રો, સીકિંગ એબિલિટી, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ. આઈક્યુ લેવલ પચાસથી સિત્તેર હોય તો તે ખાલી જગ્યા ઇન્ડિકેટ કરે છે. તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ખાસ ડી ઓપ્શન આવશે, mild mental retarded, D option. પ્રશ્ન નંબર વીસ જોઈએ. નીચેના પૈકી શું અપગાર સ્કોરનું કમ્પોનેન્ટ નથી. તો જવાબ આવશે મિત્રો, ખાસ તમારો રાઈટ આન્સર આવશે પ્રશ્ન નંબર વીસમાં રેસ્પિરેટરી રેટ પર મિનિટ, એટલે કે નથી, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. ખાસ પ્રશ્ન નંબર આપણે એકવીસ નંબરનો જોઈએ કે લેબરના પહેલા સ્ટેજની લાક્ષણિકતા છે. મિત્રો, ખાસ લેબરના પહેલા સ્ટેજની લાક્ષણિકતા શું છે? તો તમે મિત્રો ચાર ઓપ્શનમાંથી તમે એક રાઈટ આન્સર સિલેક્ટ કરી શકો છો. તો જવાબ આવશે તમારો મિત્રો ડાયલે ડાયલેટેશન ઓફ સર્વિક્સ, એટલે કે સી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ, ગોલ્ડન કલરનું એમનીઓટિક ફ્લુઇડ ખાલી જગ્યામાં જોવા મળે છે. તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, ખાસ આર એચ. ખાસ મિત્રો આર એચ, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, અચાનક શરૂ થાય પીડા હરિત, દેખીતી રીતે કારણરહિત અને વારંવાર બ્લીડિંગ જોવા મળે છે. ખાસ મિત્રો, તો તમે જવાબ આવશે પ્રશ્ન નંબર ત્રેવીસમાં ડી ઓપ્શન, પ્લેઝન્ટા પ્રિવિયા, એટલે કે ડી ઓપ્શન રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ કે પ્લેઝન્ટા અમ્બિલિકલ કોર્ડ સાથે તેની માર્જિન સાથે જોડાયેલા હોય તેને શું કહે છે? તો પ્રશ્ન નંબર ચોવીસમાં તમારો રાઈટ આન્સર થશે બી ઓપ્શન, બેટલડોર પ્લેઝન્ટા, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર પચીસ જોઈએ કે કઈ પોઝિશન, ખાસ મિત્રો, કઈ પ્રોસિજર દ્વારા સર્વાઇકલ ઇન્કોમ્પિટન્સની ટ્રીટ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર પચીસમાં તમારો right answer A option, cervical cerclage, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર છત્રીસ, પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ, પ્રેગ્નન્સીના વીસ અઠવાડિયા પછી જ્યારે પ્રેગ્નન્ટ વુમનને હાઈ બ્લડ પ્રેશર અને પ્રોટીન યુરિયા જોવા મળે તે કન્ડિશનને ખાલી જગ્યા કહે છે. પ્રશ્ન નંબર ચોવીસમાં તમારો જવાબ થશે મિત્રો પ્રી ક્લેમ્પિસિયા, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ. સામાન્ય રીતે લોકિયા રૂબ્રા પોસ્ટ પાર્ટમ પીરિયડના કેટલા દિવસ સુધી જોવા મળે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, એકથી ચાર દિવસ સુધી જોવા મળે છે. ખાસ મિત્રો, પોસ્ટપાર્ટમ પીરિયડના કેટલા દિવસ સુધી જોવા મળે છે? તો એકથી ચાર દિવસ. મિત્રો, ખાસ આપણે ખૂબ જ શાંતિ રીતે તમને મિત્રો જણાવીએ છીએ કે આ પ્રશ્નનો જવાબ શું આવે. ખૂબ જ સરળ ભાષામાં આપણે જણાવીએ છીએ અને ખૂબ જ સમય તમારો લઈને આપણે આ પેપર સોલ્યુશન કરાવીએ છીએ. મિત્રો, ખાસ અને જો તમને સ્પીડ ઓછી પડતી હોય તો આપણે વધારી પણ શકીએ છીએ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ જોઈએ કે પ્રેગ્નન્સી દરમિયાન માતા દ્વારા અનુભવાતી બાળકની હલનચલનને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ. મેટર્નલ આલ્ફાફિટો પ્રોટીન ખાલી જગ્યામાં વધી જાય છે. તો જવાબ આવશે મિત્રો C option, neural tube defect. જ્યારે પ્રશ્ન નંબર ત્રીસમાં જોઈએ આપણે કે પ્રેગ્નન્સીમાં યુટ્રસની લંબાઈ અમ્બલિકલ નાભી સુધી કેટલા અઠવાડિયે પહોંચે છે? જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ચોવીસ અઠવાડિયે. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ. ડિજ્યુન ડિલ્યુઝન ઓફ ગ્રેન્ડિયર વાળા દર્દીમાં કઈ બિલીફ જોવા મળે છે? તો પ્રશ્ન નંબર એકત્રીસમાં જવાબ આવશે તમારો મિત્રો એ ઓપ્શન, પોતે જ ખૂબ અને ફેમસ અને ઇમ્પોર્ટન્ટ છે. પ્રશ્ન નંબર બત્રીસ જોઈએ. ડિલ્યુઝન કયા પ્રકારનો ડિસઓર્ડર છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર બત્રીસમાં સી ઓપ્શન, થિંકિંગ્સ. પ્રશ્ન નંબર સી જવાબ તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર તેત્રીસ, નર્સિંગમાં ઇન્ટરપર્સનલ રિલેશનશીપ પણ પર કોણે ભાર મૂકેલ છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, હિલ્ડેગાર્ડ પેપલુ એ ભાર મૂકેલો છે નર્સિંગમાં ઇન્ટરપર્સનલ રિલેશનશીપમાં. તો મિત્રો, ખાસ ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. તો મિત્રો, આજે આપણે આ એકથી તેત્રીસ પ્રશ્નનું પેપર સોલ્યુશન કરાવ્યું. તો મિત્રો, જો કોઈ તમને પ્રશ્નમાં એવું કન્ફ્યુઝન થતું હોય કે આ જવાબ ન આવે અને આ જવાબ આવે અને મારા દ્વારા પણ કોઈક જવાબનો કોઈ પ્રશ્નનો જવાબ ખોટો દેવાઈ ગયો હોય, તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ તમારી કરી શકો છો. અને આજે આપણે આ એકથી તેત્રીસ પ્રશ્નનું પેપર સોલ્યુશન રાખ્યું છે. અને મિત્રો, આપણે અગાઉ પછી એટલે પછી પણ આપણે સ્ટાફ નર્સનું પેપર સોલ્યુશન તમને સંપૂર્ણ થાય એવો આપણે પ્રયત્ન કરશું. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો અને આ પેપર જે નવ બે બે હજાર પચીસના રોજ લેવામાં આવ્યું હતું એ પેપર સોલ્યુશન છે. અને તમને આગળ આપણે પાર્ટ બીનું, એટલે કે જે તમારો બીજું પેપર છે ગુજરાતીનું, એ પણ પેપર સોલ્યુશન આપણે આપણી ચેનલ ઉપર મૂકેલું છે. તો મિત્રો, ખાસ આપણે ટેલિગ્રામ ચેનલ પણ છે, એ ટેલિગ્રામની ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, તમને ભરતીને લગતી અવનવી માહિતી બધી જ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.